જોળવા તથા બગુમરા ગામે બનેલ મારામારીના બે ગુનામાં નાસતા ફરતા માથાભારે આરોપી ધીરજ પાંડેને જોળવા ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પલસાણા પોલીસ. ઉપલા અધિકારીઓની સૂચના મુજબ પલસાણા પોલીસ વિસ્તારમાં નાસતા ફરતા આરોપી પર વોચ રાખવા જણાવેલ, જેથી પલસાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયા તથા સ્ટાફને બીજા પોલીસ માણસોને પોલીસ મથક વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવા અને બાતમીદારોથી માહિતી મેળવી સક્રિય થવા સૂચના અને જરૂરી માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને પલસાણા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police sub inspector VB Jadeja તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ નાઓને સંયુક્ત બાતમી મળેલ કે જોળવા તથા બગુમરા ગામે દાખલ થયેલ મારામારીના બે ગુનામાં નાસતો ફરતો આરોપી નામે ધીરજ શોભનાથ પાંડે નાઓ જોળવા ગામે આવેલ આરાધના ડ્રીમ સોસાયટી પાસે ઉભેલ છે. જે બાતમી આધારે મારામારીના બે ગુનાના નાસતા ફરતા આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ કરવામાં આવેલ છે.